રેલ્વે સબ કોન્ટ્રાક્ટરે વિદ્યાલય માટે સંપાદિત જમીન પણ ખોદી નાખી. તંત્ર સાથેની મિલીભગતના કારણે સંપાદિત જમીન પણ ખોદી નાખ્યાનું સામે આવ્યું છે. અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકામાં રેલવેના કોન્ટ્રાક્ટરના એક પછી એક વધુ કારનામા સામે આવી રહ્યા છે. મોડાસામાં પોલીસ ક્વાર્ટરની પાછળ સર્વે નંબર 61-62 વાળી જમીન, જે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ માટે આદર્શ વિદ્યાલય બનાવવા માટે તંત્ર દ્વારા નોંધ પાડી સંપાદિત કરાઈ છે, તે જગ્યા પણ છોડી નહીં, તેમાં પણ 15 ફૂટ ઊંડાણ સુધી ખનીજ ખનન કરી નાખ્યું હોવાના આક્ષેપો સામાજિક કાર્યકરે લગાવ્યા છે. રેલવે કોન્ટ્રાક્ટરને ખરેખર તળાવની જગ્યા ખોદકામ માટે ફાળવાઈ હતી, પરંતુ તંત્રની સાથે મિલીભગતના કારણે કોન્ટ્રાક્ટરે સંપાદિત જમીન પણ ખોદી નાખી હોવાનું સામે આવ્યું છે.
જિલ્લો અરવલ્લી, તાલુકો મોડાસા. હું છું રાઠોડ આશુતોષ. રેલવેનું કામ કરતો ખાનગી કોન્ટ્રાક્ટરે સુજલામ સુફલામ જળ અભિયાન 2024માં સર્વે નંબર 60 તળાવની મંજૂરી લીધી હતી માટી લેવાની, પણ એ જગ્યા છોડીને સર્વે નંબર 61-62માં જે જગ્યા કલેક્ટર સાહેબશ્રીએ નોંધ પાડી છે કે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના આદર્શ વિદ્યાલય બનાવવા માટેની જે જગ્યા ફાળવી હતી તે 15 ફૂટથી પણ વધારે અને 45 ચોરસ મીટર કરતાં પણ વધુનું ખોદકામ કરી નાખ્યું છે. તો શું અરવલ્લી જિલ્લા ખાન ખનીજ વિભાગ ત્યારે ઊંઘી રહ્યું હતું? પોલીસ રેસિડેન્શિયલ એપાર્ટમેન્ટની જસ્ટ પાછળ છે, અહીંથી કલેક્ટર કચેરી નજીક છે, સેવા સદન આખું નજીક છે, તો આ તમામ અધિકારીઓને આ ખોદકામ નહીં દેખાયું હોય કે શું તમામ અધિકારીઓના આ રેલવેનું કામ કરતો ખાનગી કોન્ટ્રાક્ટર ઉપર હાથ છે? એટલે ખરેખર આ કાયદેસરની તપાસ થાય અને કાયદેસરની કાર્યવાહી થાય તેવી મારી માંગણી છે. સત્યમેવ જયતે.
અહેવાલ નિલેશ પટેલ, Lokarpan.